જીરા ગામે નવનિર્મિત સંતોકબા ભવનનું લોકાર્પણ પરસોત્તમભાઈ રૂપાલાના વરદ હસ્તે કરાવવામાં આવ્યું. ગ્રામીણ ગામડાઓ ભાંગતા જાય છે, પણ શહેરમાં વસેલા ઉદ્યોગપતિઓ માદરે વતનમાં રતન બનીને ગામડાનો વિકાસ વધુ સુદૃઢ થાય તેવા હેતુને સાકાર કરવા Savarkundlaના જીરા ગામે ભાજપના નેતાઓ સાથે ઉદ્યોગપતિઓ એક મંચ પર આવ્યા હતા અને જીરા ગામે નવનિર્મિત સંતોકબા ભવનનું લોકાર્પણ પરસોત્તમભાઈ રૂપાલાના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. જીરા ગામે સર્વ સમાજની વાડીના લોકાર્પણ પ્રસંગે રાજકોટના સાંસદ પરસોત્તમભાઈ રૂપાલા, ઉર્જામંત્રી કૌશિકભાઈ વેકરિયા, સાંસદ ભરતભાઈ સુતરિયા, ધારાસભ્ય જનકભાઈ તળાવિયા, ઉદ્યોગપતિ લવજી બાદશાહ, રાજહંસ ગ્રુપના જયેશભાઈ દેસાઈ, પદ્મશ્રી સવજીભાઈ ધોળકિયા, મનહરભાઈ સાસપરા સહિતના ઉદ્યોગપતિઓ જીરા ગામ પધાર્યા હતા અને જીરાનું રતન બનેલા બાબુભાઈ જીરાવાળાના માતૃશ્રીના નામે સર્વે સમાજની બનેલી વાડીના લોકાર્પણમાં સામેલ થયા હતા. જ્યારે બાબુભાઈ જીરાવાળાની ગામ પ્રત્યેની સદભાવના સાથેની જીરા ગામના 300 જેટલા ખેડૂતોના દેણા ભરી દેતા જીરાવાસીઓએ એકંદરું સન્માન કર્યું હતું. આ પ્રસંગે રાજનેતાઓ સાથે ઉદ્યોગપતિઓએ જીરા ગામમાં સખાવત કરી હતી અને જિલ્લા ગામ સર્વે ગામનું શ્રેષ્ઠ ગામ બને તેવા પ્રયાસોને રાજનેતાઓએ બિરદાવ્યું હતું. રાજકીય મહાનુભાવોની વિશેષ ઉપસ્થિતિ વચ્ચે જીરા ગામે પ્રેરણાનું ઝરણું વહેતું કર્યું છે. જ્યારે માતૃશ્રીની યાદમાં બનાવેલ સર્વ સમાજની વાડીના લોકાર્પણ પ્રસંગે આખું જીરા ગામ એકત્રિત થયેલ હતું ને સખીદાતા ઉદ્યોગપતિ બાબુભાઈ જીરાવાળાએ સર્વ સમાજ એકી સાથે રહેતું હોય તેવું ગ્રામીણ ગામડું છે અને ગામડાઓમાં સારા પ્રસંગોમાં સમાજની વાડી હોય તો સારા પ્રસંગો સુખરૂપ થઈ શકે તેવા હેતુને સાર્થક કરવા કમર કસી તેમાં સફળતા મળી છે. કમોસમી માવઠાના મારથી પીડિત ખેડૂતોની વહારે ઉદ્યોગપતિ આવે તેવી પૂર્વ કેન્દ્રીય મંત્રી અને હાલના રાજકોટના સાંસદ પરસોત્તમભાઈ રૂપાલાની ટકોર બાદ સુરત સ્થિત ઉદ્યોગપતિઓ ખેડૂતો માટે ગામડે ગામડાના ઉદ્યોગપતિઓ જે સુરત, અમદાવાદ વસ્યા છે તેમને ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપે આગળ આવવું જોઈએ તેવી સુરતના ઉદ્યોગપતિઓએ જણાવ્યું હતું.
અમે અગાઉ પણ જે રીતે હું વાત કરું તો આપણા રાજ્યના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્ર પટેલ સાહેબ દ્વારા અગાઉ પણ બધા મંત્રીઓને સર્વે માટે મોકલ્યા હતા અને ખાસ કરીને કાલે એક સુંદર નિર્ણય કર્યો કે કોઈ પણ પ્રકારનું સર્વે નહીં, માત્ર પંચરોજ કામ કરી અને આપી દેવાનું અને ખેડૂતોને પૂરતો ન્યાય મળશે એવું મને ભારતીય જનતા પાર્ટીની સરકાર ઉપર પૂરો ભરોસો છે.
જીરા ગામના આગેવાન અને આ ગામના જ પનોતા પુત્ર ભાઈ શ્રી બાબુભાઈ, જે હાલ સુરત સ્થિર થયેલા છે, એમણે આ ગામની અંદર એક સુંદર મજાના સાંસ્કૃતિક ભવનનું નિર્માણ કરાવ્યું છે ને એમની સાથે એમના માતુશ્રી સંતોકબાના નામકરણ સાથે એક ભવન આજે લોકાર્પિત થયું છે, જેમાં જિલ્લાના અને રાજ્યના મોટા પ્રમાણમાં આગેવાનો અને ઉદ્યોગપતિઓ ઉપસ્થિત રહ્યા હતા. ખૂબ ઉલ્લાસપૂર્ણ માહોલમાં સમગ્ર ગ્રામજનોએ આ કાર્યક્રમને વધાવ્યો છે અને ગામની અંદર લોક ભાગીદારીથી સુવિધાઓ કેવી રીતે ઊભી કરી શકાય એનું એક ઉત્તમ ઉદાહરણ જીરા ગામે પ્રસ્તુત કર્યું છે.
સાહેબ, તમે એક અપીલ કરી છે કે કુદરતી આફત આવી છે, તેમાં ઉદ્યોગપતિઓ કંઈક યોગદાન આપે.
ઉદ્યોગપતિઓએ હંમેશા જ્યારે જ્યારે પણ જેવી જેવી જરૂરિયાત પડી છે ત્યારે ત્યારે એ જરૂરતને અનુસંધાને હંમેશા મદદ કરવા માટે આગેવાની લીધી છે, આગળ આવ્યા છે. તો સ્વાભાવિક છે કે અત્યારની આ પરિસ્થિતિમાં પણ એ લોકો એ પોતાનું કોન્ટ્રીબ્યુશન પોતપોતાના ગામની અંદર પણ કંઈક ને કંઈક પ્રમાણમાં કરે એવી એક વિષય તરીકે મેં વાત કરી છે.
વિશેષતા એ છે કે આ ભવનનું જે નિર્માણ થયું છે એ નિર્માણની અંદર હરેક જ્ઞાતિના, હરેક સમાજના લોકોનું આમાં યોગદાન રહ્યું છે. એની અંદર પટેલ સમાજ હોય, ક્ષત્રિય સમાજ હોય, ભરવાડ સમાજ હોય, હરિજન સમાજ હોય કે પછી મુસ્લિમ સમાજ હોય, આ તમામ જ્ઞાતિના લોકોએ એકજૂટ થઈને આ નિર્માણ કર્યું છે અને આજે આ નિર્માણ અર્થે
ઉદ્યોગપતિઓ સરકાર પાસે જઈને મદદ કરી શકે, ગામમાં આવીને એને આઈડિયા આપી શકે, ગામમાં શક્ય હોય એટલી એને મદદ કરી શકે. આવી હોનારત ને આવા પ્રોબ્લેમ આવતા જ રહેવાના છે, આના માટે આપણે તૈયારી સાથે રહીએ, આવું જ કરી શકીએ, સામૂહિક ખેતી કરી શકીએ. આને જો બાળ આપણે amreli જિલ્લામાં નથી આવી, તમે વિચાર કરજો, બાળ કેમ rajula માં આવી? કારણ કે પાણીને જવાની વેસલ નહોતું, જગ્યા નહોતી, તળાવ નહોતા, સેનેલાઇઝ નહોતા, ખેતર ધોઈને પાથરા ધોઈને વૈયા ગયા. જ્યાં જ્યાં તળાવો ત્યાં છે ત્યાં બાળ નહીં આવે. બાળને પણ રોકી શકવાની ક્ષમતા છે આ આઈડિયાથી. તમે મોટામાં મોટી નદી કરો, ઊંડામાં ઊંડી નદી કરો, મોટા મોટા તળાવ કરો, પાણીને હંગરી રાખો અને સેનેલાઇઝ કરો, 2 દિવસમાં પાણી ઓસરી જશે, બાળ તમારી નહીં જાય. આ તો ખેતરો ધોઈને જતા રહેશે. આપણે આવા અનુભવમાંથી શીખવાનું, આવનારા સમયમાં આપણા ગામ માટે, આપણા ખેડૂત માટે, આપણા સમાજ માટે આપણે શું મદદગાર થઈ શકીએ અને શું આઈડિયા આપી શકીએ. આપણી પાસે એક્ઝામ્પલ જીરાનું રેડી છે, પાણીનું રેડી છે અને ગામમાં દેવાવાળા સુરતમાં રેડી છે. ગામ લોકો ખાલી જોવે, કોઈ પણ જાતના ભેદભાવ વગર એકતા સાથે કામ કરે તો આપણી ગામ છે ને સોનાની, ભારત સોનાની સીડિયા છે ને, સોનાની સીડિયા નહીં ડાયમંડની સીડિયા બની જાય એમ છે. દેવાવાળા એટલા છે. આજથી પહેલા આટલા બધા ભાવના નહોતી, આટલું બધું ગામમાં પૈસો પહોંચતો નહોતો. અત્યારે દાનવીરનો તૂટો નથી, સરકારને દેવા માટે કોઈ કસાશ નથી. આપણા ફંડ પાછા જાય છે, પાસ થયેલા ફંડ વાપરી નથી શકતા સરકાર, એટલા ફંડ પાસ કરે છે. આપણી પાસે અભાવો છે આવડતનો, આપણી પાસે અભાવો છે આયોજનનો. આપણે ગામ એક થઈને કોઈ પણ કાળે આપણા ગામનું ભલું કરી લઈએ એ જ રસ્તો છે. ઓનર પ્રોબ્લેમ, ગ્લોબલ વોર્મિંગના કારણે આપણે ઝાડ કાપવા સિવાય કામ કર્યું નથી, ગંદકી કરવા સિવાય કામ કર્યું નથી, પ્લાસ્ટિકને નાબૂદ કર્યું નથી. આપણને આ હાલત થવાની જ છે. આવતા 20 વર્ષમાં આવતીનારી પેઢીને કાંઈ દેવું દઈને જવું હોય તો પાણી અને પ્લાન્ટેશન અને ગામની સમરસતા, એકતા અને સ્વસ્થ ભારત, આની ઉપર આપણે બધાએ કામ કરવું જોઈએ. Thank you.
ખરેખર આ અતિવૃષ્ટિ થઈ એ કુદરતી છે, પણ જ્યારે જગતનો તાત, જેના ઉપર આપણું ભારત નિર્ભર છે, એવા ખેડૂતોની સહાય માટે દરેક ઉદ્યોગપતિઓ, જાહેર સંસ્થાઓ અને ધર્મગુરુએ આવવું જોઈએ. કારણ કે ખેડૂત છે તો આપણે છીએ. જો એ ખેતીમાં નાસીપાસ થશે અને અનાજ પકાવવાનું જ્યારે બંધ કરશે તો આપણી શું હાલત થાય? એટલે દરેકે દરેકે પોતાનું દાયિત્વ સમજી અને ખેડૂતોને શક્ય એટલી મદદ કરવી જોઈએ. સરકાર તો મદદ કરવાની જ હોય છે, પણ સરકારની પણ એક લિમિટ હોય છે. પણ વધારાની મદદ તો દરેક ઉદ્યોગપતિ આગળ આવી અને કરવી જોઈએ એવું આ મીડિયા ચેનલની માધ્યમથી સૌને અપીલ કરું છું કે દરેક ઉદ્યોગપતિઓ આગળ આવે અને પોતપોતાના ગામ વાઇઝ, તાલુકા વાઇઝ, જિલ્લા વાઇઝ દરેક ખેડૂતોને ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપે સહયોગ કરવાનો શરૂઆત કરે.